તો મિત્રો, તમે જોઈ શકો છો ગુફાઓ છે મિત્રો. અને અરે હા, આ તો જણજણી જ છે લ્યા. રાહુલ, કોઈ કહીએ કે શું? બોલ.
તો જય માતાજી મિત્રો, અમે આ હતા
બોલ બોલ બોલ.
માણેકનાથ. બરોબર, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? આપણો બ્લોગ બતાવીશું, બરોબર? બધી જગ્યાઓ બતાવીશું, જોવાલાયક સ્થળો છે, બરોબર? તો બતાવીશું, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો આપણે બતાવીએ.
બસ. તો જય માતાજી મિત્રો, તો આપણે હવે નીકળી ગયા છીએ, ત્રણ ભાઈઓ છીએ અને આગળ બીજા બાઇક લઈને જોઈશું. તો આપણે માણેકનાથ જવાના છીએ મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અને આગળ તમને મંદિરે દર્શન કરાવશું મિત્રો. આ લોકેશન સારું છે મિત્રો, તો તમને જોવા લાયક સારું સ્થળ મળી જશે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. અને હવે બાઇક લઈને અમે નીકળીએ છીએ મિત્રો, તો જોઈ શકો છો. તો ચલો જવા દે ભાઈ. તો બ્લોગમાં તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, તો જોઈ શકો છો અમે નીકળી ગયા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચલો, જોઈ શકો છો પોખરાનું મિત્રો, જોરદાર લોકેશન છે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. અને આપણે જવા દઈશું મિત્રો. તો બન્યા રહો મિત્રો, અને તમને દર્શન કરાવીએ છીએ મિત્રો. બહુ ગાઢ છે, તો હજી તમને આગળ મળીએ, કન્ટિન્યુ રહો મિત્રો. કે લોકેશન એટલું સારું છે મિત્રો કે ના પૂછવાની વાત છે. તમને આખો વિડીયો બતાવવાનો મિત્રો, તો બન્યા મિત્રો. જોઈ શકો છો અમે ભાખરો છે અને બધા સવારે મિત્રો મંદિર ઈકણા છે.
મને ના લેતો મજા નહીં આવે.
જય માતાજી મિત્રો, અમે આજે આ હતા માણેકનાથ.
તારી
તારા બધા ભાઈઓ
ભાઈ જો આ છે, અમે નહીં આવતા ભાઈ.
તેરે વાળે મોડો તો
નારાયણ
અમે તો હજી લોકલ છીએ, અમે લોકલ છીએ હોય ના.
અલ્યા હેના તો તે
હા, આપા આદિવાસી ઇલાકામાં જઈએ બોલ.
સાચી વાત છે,
સાચું કે બધું આદિવાસી બોલી બોલી.
સરસ કહેવાય.
કોકન રે ગુફામાં તો કોક.
જોઈએ
હેલો ગાઈસ વાળો ઉતારો જો. હેલો ગાઈસ કે હા હેલ્પ થોડી થઈ જાય.
રૂપિયો નહીં લાજે ખાલી આજે બોટા.
તો મિત્રો, તમે જોઈ શકો છો ગુફાઓ છે મિત્રો. અને અરે હા, આ તો જણજણી જ છે લ્યા. રાહુલ, કોઈ કહીએ કે શું? બોલ
તો જય માતાજી મિત્રો, અમે આ હતા
બોલ બોલ બોલ.
માણેકનાથ. બરોબર, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? આપણો બ્લોગ બતાવીશું, બરોબર? બધી જગ્યાઓ બતાવીશું, જોવાલાયક સ્થળો છે, બરોબર? તો બતાવીશું, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો આપણે બતાવીએ.
બસ.
એડિટિંગ કમ્પ્લીટ થઈ જાય, ટેન્શન નહીં ભાઈ.
ગુફાની અંદર શિખર એવું નહીં દેખાતી ઇન્ડિયા સર.
હા, ગયા તને વોઇસ ઓવર કરી દેવ લે.
અરે
હા, એ આવ્યો લે.
તમે મોબાઈલ આજે પહેલી ગેસ
લે લે
તો મિત્રો, તમે જોઈ શકો છો ગુફાઓ છે મિત્રો જૂની. અને એ બેટો જો છો ફરે તો છે.
લે મારી તમારા વિપુલ તારો ગયા છે વીડિયો વીડિયો તો
અને આ બધી જૂની ગુફાઓ છે મિત્રો. જો
થોડા બતાવ્યું આવ્યું જો બાપુ એ મારું ઘરે બધું હોય.
માહોલ ગરમ. આ જાડોજી
થાકી ગયા. हाँ बीबी, इधर तो गुफा ही गुफा होती है। હેલો ગેસ વાળા ના ભાઈ.
તો મિત્રો અંધારું છે પણ એ જોઈ શકો છો, કોઈ લાઇટ કરી દઈએ કેવું લાગે તમને? જો મિત્રો, તમે બી દર્શન કરવા આવી શકો છો મિત્રો. હા, જો ઓલરેડી બધી ગુફાઓ જ છે મિત્રો જૂની. અને હા, જો કેમેરો લાગેલો છે મિત્રો. જો તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો મિત્રો, હજી પૂરું નહીં થયું, તમને આખો બ્લોગ બતાવવાનો છું. તો જો મિત્રો, આટલી ગલીમાં થઈને જવાનું છે આપણે.
અંદર અંદર પૂરા
કેવું લોકેશન છે
ના, એ તો આગળ બાર આવી.
તો મિત્રો જોઈ શકો છો જૂનું છે. તો ચલો તમને દર્શન કરાવી દો પેલા. એ બેટો બોલ તો ખરો યાર, બંકો માલ ગરમ.
બંકો બંકો ઊભો થતી મેળા સેટિંગ નહીં થાય. તું ઊભો.
તો મિત્રો જો તો દર્શન કરી લેજો બધા.